નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10નું પ્રકરણ 14 સંભાવના એનું સ્વાધ્યાય 14.1 જોઈશું. 12મો દાખલો જોઈશું. તકતીની એક રમતમાં ગોળ ફરતું એક તીર હોય છે. તે 1, 2, 3, 4, 5, 6, 7, 8માંથી કોઈ એક સંખ્યા પર નિર્દેશ કરે છે. એટલે અહીંયા આ તીર આ રીતનું તીર હોય અને આ તકતી જેમ ફરશે એમ અહીંયા તીર કોઈ એક સંખ્યા આગળ આવીને ઊભું રહેશે, બરાબર? અને આ સમસંભાવી પરિણામો છે. તો આપણે પહેલું કે તે 8 તરફ નિર્દેશ કરે તેની સંભાવના કેટલી, એ રીતના બીજું, ત્રીજું અને ચોથા દાખલાની આપણે સંભાવના શોધવાની થશે. તો અહીંયા પહેલું જોઈએ આપણે. પહેલાં પહેલું તો કુલ પરિણામ અહીંયા લખીએ. કુલ પરિણામ કેટલા થવાના? કુલ પરિણામ બરાબર 8 થશે. એટલે તીર કઈ કઈ જગ્યાએ ઊભું રહી શકે? તો 1, 2, 3, 4, 5, 6, 8, 8 જગ્યાએ ઊભું રહી શકે, બરાબર? એટલે કુલ પરિણામ કેટલા થવાના? 8 થવાના. હવે પહેલો દાખલો જોઈએ તો તે 8 તરફ નિર્દેશ કરે તેની સંભાવના, તે 8 તરફ નિર્દેશ કરે તેની સંભાવના. તો અહીંયા લખીશું તે એટલે કે તીર, તીર 8 તરફ નિર્દેશ કરે તેની સંભાવના બરાબર શું થશે? બરાબર 8 તરફ નિર્દેશ કરે તેની સંભાવના, એટલે 8 તરફ નિર્દેશ કરે તે માટેના શક્ય પરિણામ. એટલે આપણે લખીશું ઘટના બનવાના શક્ય પરિણામ. આજે 8 તરફ નિર્દેશ કરે એ ઘટના બનવાના શક્ય પરિણામ, ઘટના બનવાના શક્ય પરિણામ અને છેદમાં કુલ પરિણામ, છેદમાં કુલ પરિણામ. અહીંયા જોઈએ તો ઘટના બનવાના શક્ય પરિણામ શું થશે? તો અહીંયા 1થી 8 નંબર જે આપેલા છે એમાં 8 કેટલી વાર આવે છે? એક વાર, બરાબર? એટલે ઘટના બનવાના શક્ય પરિણામ કેટલા થશે? 1 થશે. એટલે બરાબર અંશમાં લખીશું 1 અને છેદમાં કુલ પરિણામ. કુલ પરિણામ કેટલા મળે આપણને? 8. 1 છેદમાં 8. આ થઈ ગયો જવાબ. હવે બીજો જોઈશું, અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના. એટલે અહીંયા લખીશું અયુગ્મ સંખ્યા અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના, તેની સંભાવના બરાબર. અહીંયા પણ સૂત્ર સેમ રહેશે કે ઘટના બનવાના શક્ય પરિણામ. અહીંયા ઘટના કઈ? અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે તે ઘટના. લખીશું ઘટના બનવાના શક્ય પરિણામ, શક્ય પરિણામ અને છેદમાં કુલ પરિણામ, છેદમાં કુલ પરિણામ. તો ઘટના બનવાના શક્ય પરિણામ એટલે ઘટના બનવાના એટલે કે અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે એના શક્ય પરિણામ. તો અહીંયા અયુગ્મ સંખ્યાઓ કઈ કઈ થવાની? તો 1, 3, 5 અને 7, આ સંખ્યાઓ અયુગ્મ થવાની. કેટલી થઈ સંખ્યાઓ? 4. એટલે ઘટના બનવાના શક્ય પરિણામ કેટલા થશે? 4 થશે. એટલે અહીંયા લખીશું 4 અને છેદમાં કુલ પરિણામ, છેદમાં કુલ પરિણામ થશે. કુલ પરિણામ કેટલા હતા? 8. 4 છેદમાં 8 એટલે 4 ગુણ્યા 2. અહીંયા આપણે છેદ ઉડાડીશું તો 4 દુ 8, બરાબર. એટલે અહીંયા 2 રહેશે છેદમાં. એટલે આનો જવાબ થશે બરાબર 1 છેદમાં 2. હવે બારમાનો ત્રીજો જોઈશું, બારમાનો ત્રીજો અને ચોથો જોઈશું અહીંયા. તો ત્રીજામાં શું કહે છે? અહીંયા પહેલા કુલ પરિણામ લખી દઈએ આપણે. એટલે કુલ પરિણામ કેટલા? 8, બરાબર. ત્રીજો જોઈએ પહેલા. તો 2 કરતા મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના, બરાબર. તો અહીંયા લખીશું બે કરતા મોટી સંખ્યા તરફ, મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના, તેની સંભાવના બરાબર શું થશે? સૂત્ર એ જ રહેશે કે ઘટના બનવાના અંશમાં આવશે ઘટના બનવાના શક્ય પરિણામ, શક્ય પરિણામ. ઘટના કઈ? તો કે બે કરતાં મોટી સંખ્યા, બે કરતાં મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે એ ઘટના 2. અહીંયા આપણે 2 લખીશું, બરાબર? અને છેદમાં કુલ પરિણામ, કુલ પરિણામ, પરિણામ, બરાબર? તો ઘટના બનવાના શક્ય પરિણામ એટલે કે બે કરતાં મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે એના શક્ય પરિણામ. તો બે કરતાં મોટી સંખ્યાઓ કઈ થવાની? 3, 4, 3, 4, 5, 6, 7, 8. એટલે કેટલી સંખ્યાઓ થશે? 1, 2, 3, 4, 5 ને 6 સંખ્યાઓ થશે. એટલે ઘટના બનવાના શક્ય પરિણામ કેટલા કેટલા થશે? 6 અને કુલ પરિણામ 8. હવે અહીંયા છેદ આપણે ઉડાડીશું તો અહીંયા 3 દુ 6 અને 4 દુ 8, એટલે જવાબ શું આવશે આના બરાબર? 3 છેદમાં 4, બરાબર? હવે એ જ પ્રમાણે છેલ્લો જોઈશું, ચોથો. શું કીધું? 9 કરતા નાની સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના. આ લખીશું 9 કરતા નાની સંખ્યા તરફ નિર્દેશ કરે, નિર્દેશ કરે તેની સંભાવના, તેની સંભાવના, બરાબર? તો બરાબર કરીને લખીશું. સૂત્ર એ જ રહેશે કે ઘટના બનવાના શક્ય પરિણામ, શક્ય પરિણામ અને છેદમાં કુલ પરિણામ, કુલ પરિણામ, બરાબર? અહીંયા ઘટના બનવાના શક્ય પરિણામ એટલે ઘટના કઈ? 9 કરતા નાની સંખ્યા તરફ નિર્દેશ કરે એ. તો અહીંયા જુઓ તો 1થી 8માં બધી જ સંખ્યાઓ 9 કરતા નાની જ છે, એટલે બધા જ પરિણામ આવી જશે. એટલે બધા પરિણામ કેટલા હતા આપણે જોડે? કુલ કેટલા હતા? 8 હતા, એટલે અંશમાં 8 આવશે. એ જ રીતના કુલ છેદમાં કુલ પરિણામ, કુલ પરિણામ પણ કેટલા થવાના? 8 થવાના. એટલે 8 ભાગ્યા 8 કેટલા થશે? 1 થશે. તો આ થઈ ગઈ ચોથા દાખલાની સંભાવના.
હવે જોઈશું 13મો દાખલો. પાસાને એકવાર ફેંકવામાં આવે છે તો 1 અવિભાજ્ય સંખ્યા, 2 2 અને 6 વચ્ચેની સંખ્યા, 3 અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના શોધો. તો ચલો આપણે અહીંયા પહેલાં તો પાસાને એકવાર ફેંકવામાં આવે તો મળતા કુલ પરિણામ કેટલા થવાના? 6. એટલે અહીંયા લખીશું કુલ પરિણામ, કુલ અથવા તો આખું લખીએ આપણે કે પાસાને એકવાર ફેંકવામાં આવતા મળતા કુલ પરિણામ કેટલા થવાના? બરાબર 6 થવાના, 6 પરિણામ થવાના. હવે એ કયા કયા હશે આપણે અહીંયા જોડે લખી દઈએ. અહીંયા એ પરિણામ હોવાના 1, એટલે પાસા પર કઈ કઈ સંખ્યા હોઈ શકે? તો 1, 2, 3, 4, 5 અને 5 અને 6. તો કુલ પરિણામ કયા થવાના? આ 6 પરિણામ એ પાસાને એકવાર આપણે ફેંકતા મળતા કુલ પરિણામ આ થવાના, બરાબર. હવે જોઈએ પહેલો દાખલો કે અવિભાજ્ય સંખ્યા આવે તેની સંભાવના. અવિભાજ્ય સંખ્યા મળે તેની સંભાવના બરાબર શું થશે? તો અવિભાજ્ય સંખ્યાઓની સંખ્યા મળે તેની સંભાવના શોધવી હોય તો આપણે શું કરીશું? કૌંસમાં લખીશું ઘટના બનવાના શક્ય પરિણામ, ઘટના બનવાના શક્ય પરિણામ અને છેદમાં થશે કુલ પરિણામ, કુલ પરિણામ. તો અહીંયા ઘટના બનવાના શક્ય પરિણામ એટલે કઈ ઘટના? અવિભાજ્ય સંખ્યા મળવાની ઘટના. તો અહીંયાથી અવિભાજ્ય સંખ્યાઓ કઈ કઈ થશે? તો અવિભાજ્ય સંખ્યાઓ એટલે જેના ભાગ ના પડે તે, એટલે કે 2, 3 અને 5 એ અવિભાજ્ય સંખ્યા થવાની. તો ઘટના બનવાના શક્ય પરિણામ કેટલા થવાના? 3 થવાના, બરાબર.
તો અહીંયા લખીશું ઘટના બનવાના શક્ય પરિણામ બરાબર 3 અને છેદમાં કુલ પરિણામ કેટલા થવાના? 6. એ આપણને આપેલા છે 6, બરાબર? એટલે 3 છેદમાં 6 એટલે કેટલા થવાના? આનો જવાબ અહીંયા 3 2 6, એટલે છેદમાં રહેશે 2, 1/2. આ થઈ ગયો જવાબ. એ જ પ્રમાણે બીજો જોઈએ. બીજું શું કહે છે? 2 અને 6 વચ્ચેની સંખ્યા મળવાની સંભાવના. 2 અને 6 વચ્ચેની સંખ્યા મળવાની સંભાવના બરાબર સૂત્ર સેમ રહેશે અહીંયા કે ઘટના અંશમાં રહેશે ઘટના બનવાના શક્ય પરિણામ, ઘટના બનવાના શક્ય પરિણામ અને છેદમાં કુલ પરિણામ, કુલ પરિણામ. હવે ઘટના બનવાના શક્ય પરિણામ એટલે કઈ ઘટના બનવાના? 2 અને 6 વચ્ચેની સંખ્યા મળવાની ઘટના. તો અહીંયા 2 અને 6 વચ્ચેની સંખ્યાઓ કઈ કઈ થશે? તો 2 અને 6 વચ્ચેની સંખ્યા આ 3 સંખ્યાઓ થશે, 3, 4 અને 5. એટલે કેટલી સંખ્યાઓ મળી 2 અને 6 વચ્ચે? 3 સંખ્યાઓ. એટલે ઘટના બનવાના શક્ય પરિણામ કેટલા થશે? 3 થશે. એટલે 3 અને છેદમાં કુલ પરિણામ. કુલ પરિણામ તો કેટલા હતા? 6 હતા જ, એટલે છેદમાં લખીશું 6. એટલે અહીંયા પણ જવાબ કેટલો મળશે આપણને? 1/2. હવે ત્રીજો દાખલો જોઈશું. ત્રીજા દાખલામાં શું હતું? અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના. ત્યાં લખીશું અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના બરાબર, તો અહીંયા સૂત્ર બનશે અંશમાં બનશે ઘટના બનવાના શક્ય પરિણામ. આપણે જોઈશું અહીંયા અંશમાં શું આવશે? ઘટના ઘટના બનવાના શક્ય પરિણામ અને છેદમાં આવશે કુલ પરિણામ. કુલ પરિણામ. તો ઘટના બનવાના શક્ય પરિણામ એટલે કઈ ઘટના બનવાના? અયુગ્મ સંખ્યા મળવાની ઘટના. તો અહીંયાથી આપણે અયુગ્મ સંખ્યાઓ શોધવાની. અયુગ્મ સંખ્યાઓ કઈ થશે? 1, 3 અને 5. આ અયુગ્મ સંખ્યાઓ થશે. એટલે કેટલી સંખ્યાઓ મળી અયુગ્મ? 3 સંખ્યાઓ મળી. એટલે અહીંયા ઘટના બનવાના શક્ય પરિણામ કેટલા થશે? 3 થશે. એટલે અહીંયા લખીશું 3 અને છેદમાં કેટલા? કુલ પરિણામ. કુલ પરિણામ તો 6 હતા. તો અહીંયા આપણે જવાબ શું આવશે? 1 છેદમાં 2 બરાબર અંશમાં આવશે 1 અને છેદમાં આવશે 2. તો આ થઈ ગયો જવાબ.